Amreli જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગાંવ ચલો અભિયાન અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી લોકસભાનું બ્યુગલ ફૂંકી દેવામાં આવેલું છે. Amreli જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગાંવ ચલો અભિયાન અંતર્ગત ગાંવ ચલો અભિયાનના અનુસંધાને ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા મહામંત્રી ભૂપેન્દ્રભાઈ બસિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા તેમજ ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવાને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચ નજીકના દિવસોમાં જ ચૂંટણી જાહેર કરે તેવી શક્યતા છે, ત્યારે તમામ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધેલી છે. દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા લોક ઉપયોગી કરેલા કામો અને સરકારની નીતિ રીતિની વાત મતદારો સુધી પહોંચે અને મતદારો જાગૃત થાય તે માટે ભાજપ દ્વારા દેશમાં ગાંવ ચલો અભિયાન શરૂ કરવામાં આવેલું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil સહિત પ્રદેશના તમામ આગેવાનો, મંત્રીઓ, પદાધિકારીઓ અને સાંસદો, ધારાસભ્યો સહિત તમામ ભાજપના નેતાઓ જોડાશે. Amreli જિલ્લામાં પણ ઇફકોના ચેરમેન, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપભાઈ સંઘાણી વિઠ્ઠલપુર ખંભાળિયા ગામે, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા સરમડા ગામે અને ધારાસભ્ય મહેશ કસવાળા જૂના સાવર ગામે, ધારાસભ્ય જેવી કાકડિયા ચલાલા શહેરના બૂથમાં, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા ધ્રુફણિયા ગામે તથા જિલ્લા પંચાયત પ્રમુખ ભરતભાઈ સુતરિયા હરસુરપુર દેવળિયા ગામે જશે. આ અભિયાનને સફળ બનાવવા માટે Amreli જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા સ્તરની એક કાર્યશાળા તથા જિલ્લા પંચાયત સીટ નગરપાલિકા દીઠ એક એક કાર્યશાળાનું એમ કુલ 43 કાર્યશાળાઓનું સફળ આયોજન કરવામાં આવેલું છે. આજ રોજ સુધીમાં આ અભિયાન અંતર્ગત જનાર પ્રવાસી કાર્યકર્તાઓને પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલી કીટ પણ પહોંચાડી દેવામાં આવેલી છે. આ અભિયાન અંતર્ગત Amreli જિલ્લામાં કુલ 768 પ્રવાસી કાર્યકર્તાઓ ગામડામાં તથા 234 પ્રવાસી કાર્યકર્તાઓ શહેરમાં જશે. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે 900 સ્થાનિક ગ્રામ સંયોજક તથા 217 શહેરી સ્થાનિક સંયોજક જહેમત ઉઠાવશે. તારીખ 10 ફેબ્રુઆરીના રોજ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લાભાર્થી સંમેલનના કાર્યક્રમ બાદ તમામ કાર્યકર્તાઓ પોતાને આપવામાં આવેલ ગામમાં પ્રસ્થાન કરશે. આ ગામમાં રાત્રિ રોકાણ સાથે 24 કલાક રોકાઈ ભાજપ સંગઠન દ્વારા આપવામાં આવેલ બૂથ સમિતિ, પેજ સમિતિ, વિશેષ સંપર્ક, લાભાર્થી સંપર્ક, વિવિધ જ્ઞાતિના આગેવાનોનો સંપર્ક તથા ઘર ઘર સુધી મતદારોનો સંપર્ક કરી છેલ્લા 10 વર્ષ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચાલતી કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા કરવામાં આવેલ લોકહિતના કાર્યોની વાત કરશે. આ અભિયાન પૂર્ણ થયા પછી લોકસભા ચૂંટણી સુધી દર 15 દિવસે સોંપાયેલ ગામ અને શહેરી વિસ્તારના બૂથમાં આ પ્રવાસી કાર્યકર્તા મુલાકાત લેશે. પત્રકાર પરિષદમાં જિલ્લા મહામંત્રી ભૂપેન્દ્રભાઈ બસિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયા સહિતના તમામ લોકો ઉપસ્થિત રહેલા હતા.
લોકસભા 2024ની આગામી ચૂંટણીના અમારા પ્રચાર અભિયાનના ભાગરૂપે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી દ્વારા, પ્રદેશ ભાજપ દ્વારા અમને એક વિશાળ જનસંપર્ક અભિયાન એટલે કે ગાંવ ચલો અભિયાન આગામી તારીખ 10 અને 11 ફેબ્રુઆરીના રોજ સમગ્ર ભારતના 7 લાખ ગામો, ગુજરાતના 18,000 ગામોની સાથે amreli જિલ્લાના 650 ગામો અને શહેરમાં એક સાથે શરૂ થવા જઈ રહ્યું છે. આ ગાંવ ચલો અભિયાન શહેરમાં સંપર્ક અભિયાન થકી છેલ્લા 10 વર્ષમાં માનનીય પ્રધાનમંત્રી, દેશના યશસ્વી અને વિશ્વના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચાલતી કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા લોકોના કલ્યાણ માટે, ગરીબ કલ્યાણ માટે, મહિલા સશક્તિકરણ, આંતરિક અને બાહ્ય સુરક્ષા હોય, સાંસ્કૃતિક ઉત્થાન હોય કે સમગ્ર વિશ્વમાં મા ભારતીનું નામ જે રીતના નરેન્દ્રભાઈ રોશન કર્યું છે એ સહિત વિકાસના તમામ કામોની વાતો કે જે અજોડ કામ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયું છે એની વાતો લઈ અને અમારા કાર્યકર્તાઓ ગામડે ગામડે લોકો સુધી પહોંચવાના છે. આ કાર્યક્રમના ભાગરૂપે ગુજરાત અને અમરેલીના અમારા આપણા સૌના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી CR Patil સાહેબ તથા તમામ મંત્રીઓ, પ્રદેશના પદાધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો, અમારા જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયત, નગરપાલિકાના તમામ સદસ્યો.